નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે ઘણા બધા દંપતીઓને જોઈએ છીએ કે લગ્ન થયા હોય ઘણા વર્ષો થઈ જાય અને બાળક રહેતું નથી મતલબ નિસંતાન દંપતીની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે તો આજે આપણે એક એવો બહેનનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છીએ કે જેમને પણ સંતાન પ્રાપ્તિની કંઈક તો સમસ્યા હતી હવે એ સમસ્યા શું હતી કેવી રીતે એમને સોલ્વ થઈ અને પ્રેગનેન્સી રહ્યા પછી એમણે શું ટ્રીટમેન્ટ કરી એ આપણે એમના શબ્દોથી આપણે સાંભળશું એમના મુખેથી આપણે સાંભળશું તો હાલમાં તમે આ કયું ગામ છે બારોલિયા આ તમારું પિયર છે બરાબર ને હા તો તમારું નામ પટેલ અસ્મિતા પ્રવીણભાઈ આજે તમારા બાજુમાં બેસેલા છે કોણ પપ્પા અને આ મમ્મી ઓકે તો મને એ જણાવો કે તમને લગ્નના કેટલા વર્ષ પછી બાળક આવ્યું લગ્નના ચાર વર્ષ પછી ઓકે તો તમે કોઈ ટ્રીટમેન્ટ કરાવી કે પછી નોર્મલ પ્રેગ્નન્સી રહી ગઈ તે કેવી રીતના અચ્છા એટલે ચાર વર્ષ પછી એક નોર્મલ પ્રેગ્નન્સી તમને રહી ગઈ હવે અત્યારે તો આ બાળક તમારા ખોડામાં બેસેલું છે શું નામ છે એમનું મિહાન ઓકે મિહાન તો એમના કેટલા વર્ષ થયા દોઢ વર્ષ અને મતલબ દોઢ વરસ થઈ ગયું છે અને એના હાથમાં નેચરા મોર ફોર વુમન જે નેટ્સઅપ કંપનીની પ્રોડક્ટ છે બરાબર તો મને એ જણાવો કે તમારે જે પ્રેગનન્સી રહી એ પછી આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરી કે એના પહેલાં જ તમે વાપરતા હતા કેટલા મહિના પછી પ્રેગ્નસીના એક મહિના પછી મેં સ્ટેટ કર્યું એક મહિના પછી તો મતલબ આ શરૂઆત કરવાનું કારણ શું હોય મતલબ આ પાવડર નેચરલ મોટો તમે શેના માટે ખાધો એ શરૂઆત કરવાનું કારણ એ છે કે મને પપ્પાએ એવું ચણાવ્યું મારા પપ્પા પોતે નેસપ કંપનીમાં આ પ્રોડક્ટ યુઝ કરવાનો લોકોને કહે છે મારા પપ્પાએ મને એમ કીધું કે આ પ્રોડક્ટ યુઝ કરવાથી પ્રેગ્નન્સીમાં ડિલિવરી વખતે નોર્મલ ડિલિવરી થઈ શકે હા પછી બાળક જે છે હેલ્થ રહી શકે અને બીજી પણ તારામાં કોઈ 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 ખાપણ હોય તો એ ખામી પણ એ આ પ્રોડક્ટ દ્વારા થઈ શકે બરાબર અને એના થકી મેં ડોક્ટરની જે વધારાની દવા આવે એ દવાનો પણ યુઝ કર્યો અચ્છા મતલબ કે પપ્પાએ તમને સમજાવ્યું કે ભાઈ આ જે નેચરા મોર ફોર વુમન પાવડર જે બેનો માટે સ્પેશિયલી બનાવેલો છે એ પ્રેગ્નન્સી દરમિયાન જો વાપરશું તો જે મતલબ પ્રેગ્નન્સી દરમિયાન પ્રોબ્લેમ આવે ક્યારેક ચક્કર આવવા કે કમજોરી રહેવી આવી સમસ્યા નહીં આવે બાળક પણ તંદુરસ્ત રહે એના માટે તમે આ પ્રોડક્ટ સ્ટાર્ટ કરી અને આ પ્રોડક્ટ થી ખાવાનું બી સારું પડે અચ્છા ખાવાનું પણ સારું પડે પછી

અને આ બાળક અત્યારે 2 દોઢ વર્ષનું થઈ ગયું બરાબર તો દોઢ વર્ષ દરમિયાન એમની તંદુરસ્તીમાં કેવું રહ્યું એમની તંદુરસ્તી ખૂબ સારી અને દવાખાને તો અમે મતલબ ગયા જ નથી જે પણ એની રસી છે એ ગવર્નમેન્ટની જ રસી મૂકી છે અત્યાર સુધી હા વાતાવરણ ચેન્જ થાય છે એના તકે શરદી ઉધરસ જેવું તો થયા કરે છે બાકી બીજું તો કશું પ્રોબ્લેમ નથી આવ્યો આજ સુધી બસ હેલ્ધીનો સારું છે અને સાવ પોરક બી સારું છે અચ્છા હવે ડિલિવરી પછી ઘણી બધી બેનોને સમસ્યાઓ આવતી હોય તો એવું કંઈક તમને કોઈ સમસ્યા આવી ખરી હું એ જ કહેવા માગું છું કે આ નેપ્સઅપનો જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ દરેક સ્ત્રીઓએ વાપરવા જેવી છે કારણ કે આના થકી હેલ્થ પણ સારી રહેશે અને જે કોઈ પણ આપણા શરીરમાં ખોડખાપણ હોય એ બહારની દવા જે પીને આપણે દૂર કરીએ એના થકી આ પ્રોડક્ટથી આપણને સારીઓ બેનિફિટ મળે છે અને હેલ્થ પણ સારી રહે છે અને એનાથી કોઈ એવું નથી કે આપણને કોઈ પ્રોબ્લેમ થઈ શકે કોઈ પ્રોબ્લેમ બી થતો નથી